આગળ વાત કરીએ તો ગુજરાત પેરામિલિટરી સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ પટેલ દીપેશના પરિવાર દ્વારા તેમના નિવાસ સ્થાને વીર શહીદ હરિસિંહનું શહીદ સ્મારક બનાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે કહી શકાય કે તુલસીભાઈ મહામંત્રી ગુજરાત પ્રદેશ, વસંતભાઈ જોઈન્ટ સેક્રેટરી ગુજરાત પ્રદેશ અને સીઆરપીએફ કેમ્પ જીસી gandhinagar અને આરએએફ સો અમદાવાદ વસ્ત્રાલ કેમ્પથી અધિકારી અને મોટી સંખ્યામાં જવાનો તેમજ તાલુકા છોટાઉદેપુરના સદસ્ય, ગામ સરપંચ, બીજેપીના પૂર્વ વડોદરા જિલ્લા પ્રમુખ રાઠવા ગોવિંદભાઈ, અન્ય ગ્રામજનો, સગા સંબંધી મોટી સંખ્યામાં હાજર રહી વીર શહીદના શહીદ સ્મારકના કાર્યક્રમમાં હાજરી રહી શહીદ વીર ગોવિંદભાઈને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
અમારે આ પરિવાર જોડે ખૂબ ઘણા સમયથી ખૂબ લાંબા સંબંધો છે અને ખૂબ સેવાભાવી. એમને જ્યારે હયાત હતા ત્યારના અમારા સંબંધો. એના પછી પણ બેનને અવારનવાર અમે આવીએ ત્યારે અવશ્ય મુલાકાત લઈએ છીએ અને આ ગામનું ગૌરવ છે. અને સાથે સાથે દેશ માટે આવા સપૂતો, અમારા પાવીજેતપુર તાલુકાની અંદર બે સપૂતો, એક અહીંયા મોટી અમરોલથી અને એક બીજું મોટી બેજ કરીને ગામ છે, એ શહીદી વહોરેલી, એનું અમને ખૂબ ગૌરવ છે.